ગણપતિ બાપ્પા મોરયા, ગણપતિ બાપ્પા મોરયા.
નમસ્કાર, હું સત્યરાજસિંહ જાડેજા મોરબી અપડેટમાં આપ સૌનું સ્વાગત કરું છું. આજે આપણે શકત શનાળા ખાતે આવેલા શ્રી રામચોક મિત્ર મંડળ દ્વારા આયોજિત શ્રી રામ ચોક કા રાજા ગણપતિ પંડાલની મુલાકાત લેવા માટે આવ્યા છીએ. ત્યારે જોઈએ કે એનું જે વિશેષ આયોજન છે એ આયોજન કેવું છે. ત્યારે એ ગણપતિની જે મૂર્તિ છે એનો જે શણગાર છે જોઈ શકો છો, ખૂબ ભવ્ય અને જાજરમાન ખુરશી ઉપર બિરાજમાન ગણપતિ દાદાની આ મૂર્તિ છે. અને ગણેશ મહોત્સવની સાથે સાથે અહીંયા કેવા આયોજનો થાય છે અને કેટલા વર્ષથી આયોજન કરવામાં આવતું હોય છે, કેવી રીતે આયોજન થતું હોય છે, તેની આપણે આયોજકો સાથે વાતચીત કરવાનો પ્રયત્ન કરવાના છીએ. તો સર્વપ્રથમ તમારું નામ જણાવજો.
મારું નામ દીપકભાઈ ફુલતરિયા.
જી દીપકભાઈ, ખાસ કરીને કેટલા વર્ષથી આ ગ્રુપ દ્વારા આયોજન કરવામાં આવે છે અને કેવી રીતે આયોજન કરવામાં આવે છે?
આયોજનની વાત કરું ને તમને તો છેલ્લા સોળ વર્ષથી આયોજન કરીએ છીએ અને આ સત્તરમા વર્ષમાં મંગલ પ્રારંભ છે અમારે. અને અમે જ્યારે આયોજન કર્યું અને રામચોક મિત્ર મંડળ નામ ક્યાંથી પડ્યું એ આ ગામની અંદર તમે પ્રવેશ કરો ને ત્યાં એક રામચોક આવેલો છે, એના આધારે અમારું નામ પડ્યું છે રામચોક મિત્ર મંડળ. અને અમે જ્યારે શરૂઆત કરીને ત્યારે એક કથરોટની અંદર જે ગણપતિ બાપાનું સ્વરૂપ આવી જાય ને એવડા સ્વરૂપથી અમે શરૂઆત કરેલી અને આજે ક્રેનથી પધરાવવા પડે એ સ્વરૂપ સુધી અમે પહોંચી શક્યા છીએ.
એ સ્વરૂપ સુધી આપણે પહોંચી.
તો એ બાપાની દયા જ છે કે અમે આ મુકામ સુધી પહોંચ્યા અને આ મુકામ સુધી પહોંચ્યા એમાં એક પણ વિઘ્ન અમે અમને ક્યાંય નથી નડ્યું. એમ દર વર્ષે અમે જે આયોજન કરી સફળ જ રહે છે અમારા આયોજન.
જી, આમ પણ ગણપતિ દાદા વિઘ્ન હરતા હોય છે એટલે આપણે વિઘ્ન ક્યાંય નડવાનું નથી, એ સ્વાભાવિક છે. અને સાથે સાથે ગણપતિ મહોત્સવ સાથે અહીંયા વિશેષ કેવા આયોજનો હોય છે?
ગણપતિ મહોત્સવ સાથે વિશેષ આયોજનોનું પણ આપણે અમે ખાસ ધ્યાન રાખીએ છીએ. માનો કે એક દિવસ ધૂન મંડળ બેસે છે અહીંયા, એક દિવસ અહીંયા ભજનો ગવાય છે, આજે રાસ ગરબા છે જ બાજુમાં તમે જોઈ શકો છો. એક દિવસ ગોપી મંડળ અહીંયા બેસે છે, પછી કોઈ બીજા લોકો આવીને એને કોઈ એના જે મંતવ્યો રજૂ કરવા હોય, કોઈ વક્તૃત્વ આપતા હોય, વક્તૃત્વ સ્પર્ધા પણ આપણે રાખીએ છીએ, જેવા આયોજનો કરીએ છીએ અહીંયા.
જી, તો આ વિશેષ આયોજન સાથે ગણપતિ મહોત્સવની ઉજવણી તો થાય જ છે, પણ ગણપતિની મૂર્તિ આટલી વિશાળ છે અને તમે જેમ કીધું એમ કાથરોટથી તમે ક્રેન સુધી જ્યારે પહોંચ્યા છો તો ત્યારે વિસર્જનની આખી જે રીત હોય છે કેવી રીતે હોય છે?
વિસર્જન અમારે આ વખતેનું વિસર્જન સત્તર તારીખે સાડા ચાર વાગે અમે મહાઆરતી કરવાના છીએ અને ત્યારબાદ અહીંયાથી વિસર્જન માટે નીકળશું. ગામનું જે તળાવ છે આ વખતે ભગવાનની દયાથી સરસ મજાનું ભરાઈ ગયું છે, તો ત્યાં અમે વિસર્જન માટે જઈશું અને ત્યાં અમે વિસર્જને ત્યાં સ્થળે પહોંચી ડીજેના નાદે ત્યાં પહોંચતા હોઈએ છીએ દર વખતે ગુલાલથી અને ફૂલના વર્ષા કરતાં કરતાં, અને ત્યાં પહોંચીને વિધિવત બાપાની પૂજન કરીએ અને બાપા બાપા પાસે માફી માગીએ કે બાપા અમારી કાંઈ પણ ભૂલચૂક થઈ હોય તો માફ કરજો અને આવતા વર્ષે વહેલા વહેલા પધારો એવી પ્રાર્થના કરીએ અને બાપાનું વિધિવત ક્રેન દ્વારા અમે કોઈ જાનહાનિ ન થાય એના માટે ક્રેનથી એમની પધરામણી કરીએ છીએ.
જી, તો ખાસ કરીને આ રીતે રામચોક મિત્ર મંડળ દ્વારા ગણપતિ મહોત્સવનું આયોજન કરવામાં આવતું હોય છે અને જે પ્રકારે એમણે કીધું એ રીતે વિવિધ જે આયોજનો હોય છે, વિવિધ આયોજનો, ધૂન મંડળ છે, રાસ ગરબા છે, વક્તૃત્વ સ્પર્ધા છે, આવી સ્પર્ધાઓનું આયોજન કરવામાં આવતું હોય છે અને આખું ગણેશ મહોત્સવની ઉજવણી અહીંયા કરવામાં આવતી હોય છે. વિવિધ ગણેશ મંડળો સાથે ફરીથી જોડાઈશું મોરબી અપડેટમાં, ત્યાં સુધી જોડાયેલા રહો મોરબી અપડેટ સાથે. ખૂબ ખૂબ આભાર.